હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં ધોધમાર વરસાદની સ્થિતિ જોવા મળી છે. સુરતમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. માંગરોળ નાની પારડી ગામે ચાર લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાંથી બે લોકોનું સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કર્યું, જ્યારે મંદિરના પૂજારી અને મહિલાનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. કીમ નદીના પાણી મંદિરની આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના પગલે અનેક લોકો ફસાયા છે. માંગરોળ તાલુકામાં ભારે વરસાદને પગલે લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા.
સવારે ત્રણ વાગ્યાના આસપાસ આપણે છે તો ગંભીર વરસાદ થયો છે અને આબ ફાટી નીકળ્યું હોય એ રીતના. અને આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એકદમ ગંભીર છે. ઘણા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે અને અહીંયાના સ્થાનિક લોકો પરેશાન છે આ વસ્તુથી.
હાલમાં તો બહુ ખરાબ પરિસ્થિતિ છે. લાઇટ પણ નથી ગામમાં, બધું તાર બધું અંદર પાણીમાં ડૂબાણમાં છે. પોલ પણ એકદમ ડૂબી ગયેલો છે. આજુબાજુના ખેતરો છે તે બધા એકદમ જ ડૂબાણમાં છે, એટલે પાકને પણ બહુ નુકસાન છે. ને હાલાકી હમણાં પશુપાલકોવાળાને બી બહુ નુકસાન છે. ઘરમાં જ છે, હમણાં કોઈ પશુપાલકો બી છોડ્યા નથી.